અંકલેશ્વરની પાનોલી GIDC માં આવેલ બલૂન સેલ કંપનીમાં કામદારનું કરુણ મોત. કંપનીમાં મશીનરી માથું આવી જતા થયો કામદારનું મોત. છવ્વીસ વર્ષીય કામદાર પ્રકાશ વર્માને નજીકની હોસ્પિટલમાં લઈ જવાતા તબીબોએ મૃત જાહેર કર્યો. પાનોલી પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી. અંકલેશ્વરની પાનોલી GIDC માં આવેલી બ્લૂમ સિલ્ક કન્ટેનર્સ કંપનીમાં એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના સામે આવી હતી. કંપનીમાં કામ કરતા છવ્વીસ વર્ષીય પ્રકાશ વર્માનું મશીનરીમાં માથું આવી જવાથી મોત નીપજ્યું હતું. અકસ્માત સમયે પ્રકાશ વર્મા મશીન પર કામ કરી રહ્યા હતા, ત્યારે અચાનક તેમનું માથું મશીનમાં ફસાઈ જતા તેમને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ ઘટનાને જોઈને અન્ય કામદારો તરત જ એકત્રિત થઈ અને કંપનીના અધિકારીઓને જાણ કરી હતી. કંપની અધિકારીઓએ તાત્કાલિક પ્રકાશને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યો હતો. જોકે સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. આ ઘટના અંગે પાનોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે, જેને લઈ પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.